આવી જ રીતે મિત્રો, આપણે કોઈ અવાજ નથી કરવાનું. આપણે કોઈ અવાજ નથી કરવાનો. શાંતિપૂર્ણ આપણે સંસ્થાના કામ લખાવી છીએ, તમે જાણી શકો છો સંસ્થાએ કામ કર્યો છે. કોઈને પણ કોઈ પણ સંસ્થાએ કામ આવી જ રીતે મિત્રો, આપણે કોઈ અવાજ નથી કરવાનું. આપણે કોઈ અવાજ નથી કરવાનો. શાંતિપૂર્ણ આપણે સંસ્થાના કામ લખાવી છીએ, તમે જાણી શકો છો સંસ્થાએ કામ કર્યો છે. કોઈને પણ કોઈ પણ સંસ્થાએ કામ આવી જ રીતે મિત્રો, આપણે કોઈ અવાજ નથી કરવાનું. આપણે કોઈ અવાજ નથી કરવાનો. શાંતિપૂર્ણ આપણે સંસ્થાના કામ લખાવી છીએ, તમે જાણી શકો છો સંસ્થાએ કામ કર્યો છે. કોઈને પણ કોઈ પણ સંસ્થાએ કામ.